આજની વાર્તા: એક જ વાનગી સરખી સામગ્રી અને સમકક્ષ બહેનો બનાવે તો જુદો જુદો સ્વાદ શા માટે? મિત્રો, તમને સમજાય છે? હેડિંગ થોડુંક મોટું છે. એક જ વાનગી આપણે બનાવવાની છે, સમગ્ર સામગ્રી પણ એક સરખી અને લગભગ સમકક્ષ બહેનો, જુદી જુદી બહેનો બનાવે તો પણ દરેકના સ્વાદમાં ફેરફાર શું કામ? આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા કહેવી છે. કોઈ એક સામાજિક સંસ્થા બહેનો માટેની, એમાં એક વખત સામગ્રી બનાવવા માટેની હરીફાઈ ગોઠવી, પણ બધામાં એક જ સામગ્રી બનાવવાની હતી, એક જ વસ્તુ બનાવવાની હતી, જુદી જુદી વસ્તુ નહીં. દાખલા તરીકે એમાં એમ કહેવામાં આવે કે તમારે બધાએ દાળ બનાવવાની છે, તુવેરની જ દાળ બનાવવાની છે, અને બધાને એક સરખું મટીરિયલ આપે, એક સરખા મસાલા આપે, બધું જ આપે. બધાને શરૂ કરવાની માટેની બધાને કહેવામાં આવે, સમયગાળો પણ બધાને જોઈએ એટલો લેવાની છૂટ હતી. અને એ રીતે એ હરીફાઈની અંદર આ પ્રકારે દાળ બનાવવાનું નક્કી થયું. ત્યાર પછી જુદી જુદી વ્યક્તિઓ દાળને ચાખે અથવા એક જ વ્યક્તિ જુદી જુદી જગ્યાએ દાળને ચાખે તો દરેક જગ્યાએ સ્વાદ જુદો લાગે. તો આની પાછળનું કારણ શું? ત્યારે એના માટેના કારણને સમજાવવા માટે એક મનોવૈજ્ઞાનિક છે એ આપણને કંઈક રસ્તો બતાવે છે. તમે જો, એના કારણોમાં ત્રણ બાબતો એણે બતાવી. સૌથી પહેલી બાબત કે દરેકની સ્કિલ જુદી જુદી હોય છે, એટલે કે જેની સારી, ખૂબ સારી હશે એની સ્કિલ પણ એકદમ ઉત્તમ હશે. સ્કિલને પણ આપણે એક પર મૂકી દઈએ. ધારો કે આપણે એમ વિચાર કરીએ કે બધાની સ્કિલ પણ લગભગ સમકક્ષ છે, તેમ છતાં પણ સ્વાદમાં ફેરફાર થાય છે, મટીરિયલ એનું એ છે. ત્યારે એની અંદર મનોવૈજ્ઞાનિકે એમ કીધું કે દરેકે દરેક બહેનો એ વખતે જે વિચાર કરે છે ને, એ વિચાર કયા પ્રકારનો છે? એ પોઝિટિવ વિચાર છે, એ વસ્તુ બનાવતી વખતે નેગેટિવ વિચાર કરે છે, એ કોઈની ઈર્ષા કરે છે, કોઈને માટે મદદ કરવાની ભૂમિકામાં કામ કરે છે, એના વિચારો કેવા છે? અને મનોવિજ્ઞાન એમ કે છે કે એ વસ્તુ બને એ વસ્તુની સાથે એના વિચારોનું પણ જોડાણ થઈ જાય છે.
એટલે કે એ જો નબળા વિચાર કરતી હશે તો એના સ્વાદની ભૂમિકા પણ બદલાશે, જો સારા વિચાર કરતી હશે તો સ્વાદની ભૂમિકા પણ બદલાશે. આ વાત માત્ર આપણા મગજ પૂરતી નથી, આ વાત કોઈ પણ ભૂમિકા ઉપર છે. અને આ રીતે જો સ્વાદ બદલાતો હોય તો એનો અર્થ એ થયો કે કોઈ પણ બહેનો જ્યારે રસોઈ કરે છે ત્યારે એ રસોઈ કરતી વખતે કેવું વિચારે છે એના ઉપર જ રસોઈનો આધાર છે. મારે દરેક બહેનોને કહેવું છે કે તમે તમારા જીવનની અંદર, ઘરની અંદર જ્યારે રસોઈ કરતા હો ત્યારે તમે એકદમ સ્વચ્છ બનીને જાઓ. બીજી વાત મારે તમને એમ કહેવું છે કે રસોઈ બનાવતી વખતે તમે ખૂબ સારા વિચાર કરો. ત્રીજી વાત મારે એમ કહેવું છે કે આ રસોઈ જે જમશે એને ખૂબ સારી તંદુરસ્તી રહેશે. તમે આવા વિચારો સાથે જો રસોઈ કરશો તો હું ચોક્કસપણે કહું છું કે એનો જે સ્વાદ હશે એ સ્વાદ એ જે વ્યક્તિના જે વિચારો છે પોઝિટિવ, એ વિચારોની પોઝિટિવ એના ઉપર સવાર થઈને આવશે અને તમને એ વસ્તુ પણ વધારે સારી ગમશે. આમાં ક્યાં અઘરી વસ્તુ છે? માત્ર આપણે સારા વિચાર કોઈ સારા કામ માટે જ નહીં. તમે કોઈને પૈસા કોઈ લેવા આવે અને આપો તો આપતી વખતે એને એમ કહો કે આ પૈસાનો એ સારો ઉપયોગ કરે. તમે કોઈ કામ કરતા હોય કોઈને માટે તો તમે એમ કહો કે આ કામનું પરિણામ આવે એનાથી જેને ફાયદો થવાનો હોય એને સારો ફાયદો થશે. કોઈ પણ વખતે માત્ર ને માત્ર રસોઈનો તો મેં એક ઉદાહરણ આપ્યું, પણ આ આખી ભૂમિકાનો સંદર્ભ એ છે કે તમારે જો જીવનના કોઈ પણ ક્ષેત્રમાં ઉત્તમ કાર્ય, ઉત્તમ વર્તન, ઉત્તમ રસોઈ, ઉત્તમ પ્રકારનું તમારા વ્યવસાયનું કાર્ય જો કરવું હોય તો એ વખતે કરતી વખતે તમારા વિચારો એકદમ શુદ્ધ, પવિત્ર અને આનંદની ભૂમિકા હોય છે. હું ક્યારેક ક્યારેક અમારી જે શિક્ષણ સંસ્થા છે એમાં કહું છું વિદ્યાર્થીઓને કે તમે અહીંયા સંસ્થાની અંદર જે રોટલી ખાશો એવી જ રોટલી તમે તમારી ઘરે તમારી માતા બનાવી દેતી હશે એ લેવલમાં તો અહીં કોઈ દી બનવાની જ નથી. કારણ કે માતા જે રોટલી બનાવશે એના ઉપર પ્રેમ અને લાગણી સવાર થઈ અને તમારી પાસે આવશે. અને અહીંયા જે કામ કરનારા માણસો હશે એ પગારદાર માણસો હશે, એને ગમે તેટલું કહેવામાં આવશે તો પણ માતા જેટલો પ્રેમ એ રોટલીમાં એ મૂકી શકે જ નહીં. આ જ વાત છે. ઘરનું જમવું એને એ આપણે જેમ એકદમ મજાનું છે એવી જ વાત બહારનું જમવું છે એ એ લેવલમાં કોઈ દી બનતું નથી, આ વાત બતાવે છે. મારે તમામ બહેનોને આ એક બહુ અગત્યની વાત કહેવી છે કે રસોઈ આપણા જીવનની અંદર, આપણા ઘરની અંદર આરોગ્ય માટે સૌથી મહત્ત્વની બાબત છે અને આપણા ઘરના કુટુંબના તમામ સભ્યોને એકદમ ઉત્તમ પ્રકારની રસોઈ બનાવીને આપો એવી લાગણી વ્યક્ત કરું છું. અને સાથોસાથ બધા જ વ્યક્તિઓને કોઈ પણ ક્ષેત્રમાં કામ કરો ત્યાં પણ સારા વિચાર સાથે જ કામ કરો, જેથી તમે જે ઉપયોગ કરનાર છે એનો પણ વિકાસ થાય અને તમારો પણ વિકાસ થાય. ધન્યવાદ.